મારે સલૂન છે અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરું છું ઇવેન્ટ મેનેજમેન્ટમાં જયદીપભાઈ ડાપી અક્ષર હોમ ડેકોરવાળા મારા સંપર્કમાં આવ્યા હતા ત્યાર પછી એને છે ને નવરાત્રી કઈ રીતે ઇન્વિટેશન ને બધું હતું ત્યાર પછી અમે લોકો સાથે ઇવેન્ટ નહીં કરતા ઈ અરસામાં મારો બર્થડે આવ્યો તો બર્થડેમાં માં આપણે નોર્મલી ફ્રેન્ડ્સ પાર્ટી ને એ લોકો રાખતા હોય આપણે તો ભવ્ય હોટલમાં પાર્ટી અરેન્જમેન્ટ કઈ રીતે ત્યારે મારા ફેમિલી માંથી મારા હસબન્ડ અને મારી દીકરી પણ હતા મારી દીકરીને સવારે સ્કૂલ નહીં હતી તો એ વહેલા વયા ગયા પછી રાત્રે લેટ થઈ ગયું તો જયદીપભાઈ એમ કીધું ત્યારે મિતેશભાઈ હાજર હતા કે બેન મોડું થઈ ગયું છે તો આપણે એમ કે મૂકી જાય છે તમને ગાડીમાં ખોટું બાઇક લઈને જવું નહીં તો એ ટાઈમે છે ને જયદીપભાઈ કઈક બાર થી ઠંડુ લઈ આવ્યા હતા ની બોટલ હતી વાળી નાની તો એમાં શું હોય શું નહીં ખબર નથી કે બેન તમે લ્યો પીઓ તમે તો આપણે તો નોર્મલી હોય તો ઠંડુ છે તો આપણે પીએ એક ટાઈમ થઈ ગયો તો હજી ગાડી આવી નહોતી તો પીધું ત્યાર પછી હું બેભાન થઈ ગઈ મને ખ્યાલ જ નથી શું શું એ ટાઈમે જયારે ઠંડુ પીધું ત્યારે હોટલ છે ને એના બેઠા હતા ત્યારે રૂમમાં કે ક્યાંય નહોતા પછી મને ખ્યાલ જ નથી સવારે હું જઈ ગઈ ને તો હોટલના રૂમમાં હતી અને મારી હાલત કઈક અલગ જ હતી જે તમે સમજી શકો છો એ રીતની ત્યાર પછી છે ને મેં પૂછ્યું જયદીપભાઈ ને હું ઘરે જ વહી ગઈ કેમકે હું બી ગઈ ને મારા ઘરેથી કન્ટિન્યુ કોલ હતા એટલા માટે ત્યાર પછી જયદીપભાઈ મારી પાસેથી અલગ અલગ પૈસાની માંગણી કરી મારા સલુને આવીને મને મારે હું પૈસા ન આપું તો અને મારી દીકરીને જે નાની છે ત્યારે આઠ વર્ષની છે એને મારી નાખવાની અવારનવાર ધમકી આપે ને મારા ઘર નીચે એસિડની બોટલ લઈને આવતા અરજી મોડી કરવાનું કારણ એક જ છે કે મારી દીકરી આજે દીકરી પર આવે ને તો કોઈ પણ વ્યક્તિ પીછેહટ કરવાનો જ છે તો મેં મારા ડિવોર્સ લઈને અત્યારે દીકરી મારા હસબન્ડને સોંપી દીધી કે એને પેલા પણ એવું મને કીધેલું છે તું અરજી કરીશ કઈ તારા હાથમાં આવશે નહીં કેમ કે પેલા એની પર આ રીતનો બનાવ છે ત્યારે પોલીસ કઈ કરી નથી શકી અને અત્યારે મેં અરજી કરી એને મહિના ઉપર થઈ ગયું છે છતાંય પોલીસ કઈ એક્શનમાં આવતી નથી અને મેં અરજી કર્યા પછી એને બીટ પોલીસ ચોકીએ સીએમ કરકર મેડમ પાસે સામે અરજી કરી કે બેન મારી પાસે પંદર લાખ રૂપિયાની બ્લેકમેલ કરે છે જયારે મેં ત્યાં જઈ અને નિવેદન આપ્યું કે બેન મેં માગણી નથી કરી જો કરી હોય એની પાસે પુરાવા હોય તો મારા ખિલાફ તમે કાર્યવાહી કરી શકો છો તો ત્યારે એ લોકોએ પત્રકાર ઉપર કર્યું કે અમે એન્ટ્રોસિટી કરી દેસું ને તમે આમાંથી હટી જાવ કેટલી લાલચ પત્રકારને ખુદ નહીં આપી છે એ લોકોએ અને પછી ત્યાં મેડમ છે ને એને અમારી સામે જ તે રિશ્વત લીધી ભાઈ આગળથી એનો પુરાવો એ હું તમને આપી દઉં છું જોવા મળશે તમને પેન્ડાના બોક્સમાં શું આપ્યું શું નહીં એ મેડમ જાણે ઈ જાણે પણ એ ટાઈમે પેંડાના બોક્સ દીધા પછી મેડમે અટક કરી તો આ કેટલું વ્યાજબી છે આજે હું જ પીડિતા છું મેં અરજી કરી છે અને મારી જ અટક થાય તો એ ખરેખર યોગ્ય નથી અને આટલા ટાઈમથી મેં અરજી કરી તો કોઈ હજી સુધી એફઆઈઆર નથી લીધી અને એને સામે અરજી કરી તો એને અટક કરી લીધી